પણ એ અહીંયા બોચાસની જ વાત છે. એક હરિભક્ત શાસ્ત્રીનો મહિમા કહેતા હતા, સ્વામી તમે આમ ને આમ ને આમ. સાહેબ કે જો આ ધુરા ભગત બેઠા છે ને, તે જેટલો મારો મહિમા એટલો મહિમા તો એનો છે. ધુરાભાઈ કોળી ભગત હતા, વાસ ઉટકતા હતા, એને બહુ ખબર નહીં ઉપર અક્ષર પુરુષોત્તમનું કાંઈ નહીં એમ, પણ સંબંધ હતું. સ્વામી કે તે જે મારો મહિમા એટલો મહિમા તો આનો છે, આ ધુરા ભગતનો. વિચાર કરો, કેવા સત્સંગ છે. આવો આમ લૌકિક પેલા ઓફિસર હોય ને, બિઝનેસ સેન્ટર હોય ને, એવું ચાલે છે. આધ્યાત્મિકતા, આશ્રમનો ભાવ, દીવ ભાવ તો મરી પરવાર્યો. આ લોકો કેટલો દીવ ભાવ રેડે છે, તો આપણે બધું હજમ કરી નાખીએ. હા, લાવવાનું છે. આપણે ઘરનું જ આ ખરીદવા જવાનું નથી, આપણા અંદર જ પડ્યું છે, બહાર જ કાઢવાનું છે માલ. ઘરમાં ચિંતામણી દાટી હોય અને ભીખ માગવા નીકળે, સ્વામીની વાતમાં છે. ચિંતામણી કાઢને હું ભીખ માગવા જાય છું. જો આપણા ઘરમાં જ છે બધું, આ ક્યાંય જંગલમાં જવાનું નથી, હિમાલયમાં જવાનું નથી, બધું અહીં ઘર બેઠા છે બધું. પણ કેમ કરતા નથી? એટલે ક્યાંથી તમે સુખ આવે ક્યાંથી? ડાયાબિટીસ હોય, એ ડૉક્ટરની આજ્ઞા શું હોય છે ડાયાબિટીસમાં? બોલો. મિષ્ટાન ખાવાની, શરબત, ખાંડવાળું શરબત પીવાનું, દૂધપાક ખાવાનું, બધી જ પ્રકાર મિષ્ટાન બધા ખાવાના. આવી આજ્ઞા હોય, ડૉક્ટર આવી આજ્ઞા કરે. અરે ભાતે નહીં ખાવાનું, કોદરી દારે કારેલાની દાળ પીવાની. લો, હવે એ આજ્ઞા ના પાડે. અમારે ખુશાલ ભગત હતા અટલાદરામાં, મોટી માણસ, 60-65 હોય, એમને ડાયાબિટીસ હતો. આપણા નાના સંત છે ને બધા, આનંદ કર, એ એમના ડોક્ટર કે ખુશાલ તારે લાડુ નહીં ખાવાનું, તું ખાય છે ને મને ના પાડે છે. લા આવું કે તું કાંઈ મને ના પાડે. એ ડૉક્ટર પોતે મિષ્ટાન ખાતો ને તમને ના પાડે, તો આવું કહી શકો કે ડૉક્ટર તમે ખાવ છો ને મને ના પાડો છો? તને ડાયાબિટીસ છે, તું ડાયાબિટીસ મટાડે ને પછી જેટલું ખાવ એ ખા, કોણ ના પાડે? ડાયાબિટીસ હોય ને પછી ડૉક્ટર ના જ પાડે ને, ભલે ડૉક્ટર ખાયું ને તમને ના જ પાડે ને. આપણે આવું વાત લઈએ છીએ બસ. તો જ્યાં હજુ આ આપણા મારા સ્વામી શું કહે, તમારો સંબંધવાળો ગમે તેવો હોય તેને માથાના મુગટ માનીએ. આ એક લીટીમાં મોક્ષ થઈ જાય તમારા, એક જ લીટીમાં. આટલું જો થાય ને કામ પાકી ગયું, કથા પૂરી, હા, શિબિર પૂરી. અને શરત શું છે બોલો? તાર સંબંધવાળો ગમે તેવો હોય, હજુ વાર છે ને માથાનો મુકટ. તાર સંબંધવાળો બોલો બોલો બોલો. બહુ થઈ ગયા કથા, 1 કલાક થઈ ગયા, બંધ કરો ને હવે. બધું સંબંધવાળા છીએ, ખાવું થઈ જાય. આ એ વાતો છે ને ના ગમે ત્યાં હસાડવા રમાડવાની વાત હોય ને એ ગમે. હવે તો ડાયાબિટીસ થાય. ગરી વાત, મોરી વાત, કડવી વાત, બધી પ્રકાર છે વાતોના. હા, યોગી વાત, મોરી વાત કોઈ કહે ને કાનમાં આમ હલાવે, સંભળાવશો જ નહીં મોરી વાત. આ ના થાય, આ ના કરી શકીએ, એ વાત જ નહીં, એ મોરી વાત કહેવાય. નિયમ ના પરાય, આ ના થાય, એ વાત મોરી વાત. ગરી વાત શું તો મજા પડે, ડાયાબિટીસ થાય, મજા પડે, કંઈ ઘડતર ચડતર ના થાય, કાંઈ નહીં. એ વાતો થોડો આનંદ થાય. ગરી વાત એક કામ નહીં, કડવી વાત કામ આવે. કડવી વાત ગમે નહીં, પણ ડાયાબિટીસ કડવું જ ખરાવવું પડે. હા, કોઈ પણ રોગમાં દવા કડવી જ હોય છે, કડવી દવા એ ખરાબ. એમ કથા વાર્તા કડવી હોય ને ગમે નહીં, પણ કામ એ જ કરે.
તમારા સંબંધવાળા ગમે તો હોય તે માથા મુગટ આ નથી ગમતું આપણે. આવો લલવા જેવો એને માથાના મુગટ માનવું, પગના તરિયા માનીએ અમે, તમે કહેતા આમ તો. શું સંતો શું માની? પગના તરિયા કહો તો ખુશ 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 ખુશાટ થઈને જાય ને બે લગાઈ આવે લાફો. હા, એ આજ્ઞા પારી. હા, બે નહીં ચાર લગાવીને આવીએ, બે સ્વામી વતી ને બે આપણા વતી. હા, અહીંયા છે જ નહીં, દાસના દાસ તો એ તો લાફો ખાવાનો છે, બારવા નથી. હા, એ કોને ગમે બોલો? આવી સાધના કોને ગમે? મહારાજ તમારું મોક્ષ તમારી પાસે, અમે નહીં ફાવે. સ્વામી લખ્યા એક જ લીટી વિચાર, તમારો સંબંધ વાળો ગમે તેવો હોય, હદ બહાર જતી વાત એ બાકી રાખે. અને પછી આ બાજુ એકદમ છેડો અને આ બાજુ છેડો, માથાના મુગટ બાંધીએ, આ બે છેડા ભેગા થાય, ઉત્તર ને દક્ષિણ ભેગા થાય, બે દિશા, એના જેવી વાત છે. તો આ સંબંધવાળો ગમે તો એટલે એકદમ ઉતરતા હતા અને ટોપમાં ટોપ માનીએ, માથાના મુગટ માનીએ. એમને મોક્ષ થાય એવું નથી, અક્ષરધામ મળે એવું નથી. આપણે માની ઘૂસ મારીને જતા નહીં, આ કરવું પડશે. ચાંદ્રાયણ થઈ શકે. હા હા, આખા વર્ષના ધારણા પણ થઈ શકે, આ ના થાય. માથાના મુગટ કોઈને માનો ને, ગમે તો આ જવા દો, લાયક હોય એને માથાના મુગટ ના માની શકો તમે. વ્યવસ્થિત ભક્ત હોય એને માથાના મુગટ ના માની શકો. તમે કઈ આવા ભગત છે, આ હોય બરાબર છે, માથાના મુગટ ના માનીએ. લો, હા ઠીક છે, મહિમા છે, નમસ્કાર, પણ માથાના મુગટ તો આ તો ગમે તો એને માથાના મુગટ માની વાત છે. અરે કરી બતાવ્યું છે એ લોકોએ, કહ્યું એમને એમ નથી બોલાવ્યું કે આપા, કરી બતાવ્યું છે. હા.